હાલો તમારો વાલો, કેમ છો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર એવી સિરીઝ અત્યારે હાલમાં ચાલી રહી છે, તમે ક્યાંય જોઈ હશે નહીં, એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં. આજે આપણે આવી ગયા છીએ સ્પીકિંગ પ્રેક્ટિસમાં ત્રીજો દિવસ. એ પહેલાં ગઈકાલનો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. ચેલેન્જ, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ સિરીઝ, આ ચેનલ, આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનું ઇંગ્લિશ છે. આજે આપણે આવી ગયા છીએ ટુ બી. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે ગુજુ અંદાજમાં હસતા હસતા વિડીયો આવે છે. દરરોજ 3 શોર્ટ્સ આવે છે, દરરોજ 3 ક્વિઝ પોલ આવે છે. અંગ્રેજી શીખવાનું પ્રથમ પગથિયું એટલે ટુ બી નું વર્તમાનકાળ, ભૂતકાળ, ભવિષ્ય, હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર અને ડબલ્યુ એચ. ખેલ ખતમ. 200 કરતાં વધારે વાક્યની ઢગલાબંધ પ્રેક્ટિસ છે. આગલા બે વિડીયો તમે જોઈ લ્યો, ખાલી ફક્ત શરૂઆત જ છે, તમે જોવો તો ખરા. 20 કરતાં વધારે ટોપિક, 20 કરતાં વધારે પીડીએફ ફાઇલ, 20 કરતાં વધારે વિડીયો, ટોપિક અને 20 કરતાં વધારે દિવસ. એ પહેલાં તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક, હાઈપ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાઈપ કરવાનું ભૂલતા નહીં. હાઈપ માટે કોમેન્ટ સેક્શનમાં વિડીયો પૂરો થઈ જાય પછી તમે જાજો કોમેન્ટમાં તમે ડાબી બાજુ સ્ક્રોલ કરશો, ડાબી બાજુ તમે સ્વાઇપ કરશો એટલે કોમેન્ટ સેક્શનમાં પોઈન્ટ આવશે. 850, 900, 800, 850, 1000, એ પોઈન્ટ તમે આપી દેજો એટલે આપણો વિડીયો રેન્ક થઈ જાય અને આખા ગુજરાતમાં ફેલાઈ જાય. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. 500 લાઇકનો ટાર્ગેટ છે, 500 લાઇક થઈ જશે અને 500 લોકો હાઈપ કરી નાખો, પીડીએફ ફાઇલ ફ્રી. ચાલો આજે આપણે આવી ગયા છીએ ટુ બી. ટુ બી ખૂબ જ અગત્યનો વિડીયો છે, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ટુ બી શરૂઆત કરતા પહેલા આપણને બેઝિક્સ, જે બેઝિક છે એકદમ બેઝિક, બરોબર? બેઝિક જે છે આપણને ઓલરેડી એટલું ખબર હોવી જોઈએ, એકદમ બેઝિક. આ છે કર્તા વિભક્તિ છે, કર્તા વિભક્તિ છે, આ ગુજરાતી છે, બરોબર?
ચાલો, એમાં આઈ એટલે હું, મેં, વી એટલે અમે, આપણે, યુ એટલે તું અને તમે, હી એટલે તે છોકરા માટે આવે, શી એટલે તેણી છોકરી માટે આવે, તેણી છોકરી માટે આવે, ઈટ એટલે તે નિર્જીવ વસ્તુ, નાન્યતર જાતિ, પશુ પક્ષી પ્રાણી માટે આવે, ધે એટલે તેઓ, વી ઓલ અમે બધા, આપણે બધા, you all તમે બધા, they all તેઓ બધા અને ઓલ એટલે બધા. એવરીબડી દરેક વ્યક્તિ, નોબડી કોઈ નહીં, એનીબડી કોઈ પણ વ્યક્તિ, ઈચ એટલે દરેક. આ કર્તા છે I, we, you, they, he, she, it ખૂબ જ અગત્યનું છે. ચાલો, ટુ બી અને ટુ have, એમાં આજે છે ટુ બી, ખૂબ જ અગત્યનો વિડીયો છે. ટુ બી, ટુ બીનું રૂપ તમે જોવો તો ખરા, આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ નહીં હોય. ટુ બીનો ઉપયોગ થાય ક્યાં? ટુ બી એટલે કોઈ પણ સજીવ ક્યાં છે, ક્યાં હતો, ક્યાં હશે, લોકેશન દર્શાવે અથવા કેવો છે, કેવો હતો, કેવો હશે, બરોબર, ભાવ દર્શાવે. આમાં મુખ્ય ક્રિયાપદ ક્યાંય ન આવે. આવું, જાવું, ખાવું, પીવું, બોલવું, હસવું, ઉઠવું, લેવું, લાવવું, મૂકવું, આવો શબ્દ ન આવતો હોય. ટુ બીનું વર્તમાન કાળ, ટુ બી અને ટુ have આ બંને રૂપ ખાસ અગત્યના છે. અંગ્રેજી શીખવાની શરૂઆત કરતા પહેલા અંગ્રેજી શીખવા, બોલવા, લખવા, વાંચવા માટે ટુ બી અને ટુ have ખાસ અગત્યનું છે. એમાં ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, two બીનું ભૂતકાળનું રૂપ વોઝ વર, ટુ બીનું ભવિષ્યકાળનું રૂપ will be. કાળ એટલે ટેન્સ, વર્તમાન કાળ પ્રેઝન્ટ ટેન્સ, ભૂતકાળ પાસ્ટ ટેન્સ, ભવિષ્યકાળ ફ્યુચર ટેન્સ. ટુ બીનું વર્તમાન કાળ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. વર્તમાનમાં ગુજરાતીમાં શું આવે? છે, છો, છીએ, છું. ભૂતકાળમાં હતો, હતી, હતા, ભવિષ્યમાં સ. સિમ્પલ વાક્ય લઈએ, હું ખુશ છું, I am happy. હું ખુશ હતો, I was happy. હું ખુશ હઈશ, I will be happy. બરોબર. મારા પપ્પા મુંબઈમાં છે, My father is in Mumbai. મારા પપ્પા મુંબઈમાં હતા, My father was in Mumbai. મારા પપ્પા મુંબઈમાં હશે, My father will be in Mumbai. વર્તમાન કાળમાં આઈમાં એમ આવે, હી, શી, ઇટ એકવચનમાં is, we, you, they બહુવચનમાં આર. ભૂતકાળમાં આઈ અને હી, શી, ઇટ એકવચનમાં વોઝ, we, you, they બહુવચનમાં વર અને ભવિષ્યમાં કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર ક્રિયા બધામાં શું આવે? Will be. ઇઝમાં જે હોય ઇઝ, વોઝમાં આરમાં હોય વરમાં. પાર્થ ખુશ છે, Parth is happy. Parth ખુશ હતો, Parth was happy. હું ફ્રી છું, I am free. હું ફ્રી છું, I am free. હું ફ્રી હતો, I was free. હું ફ્રી હઈશ, I will be free. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? સહાયકારક ક્રિયાપદ પછી નોટ મૂકી દો, ખેલ ખતમ. આમાં વોઝ વર પછી નોટ, આમાં વિલ પછી નોટ અને પછી બી, ખેલ ખતમ. હકાર આવડે એટલે હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ નકાર, વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ બધું આવડી જાય.
તમે ચાર તરીને 12 વાક્ય તમે બનાવી શકો. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, ચેલેન્જ આવડી જશે. ચાલો જોઈએ આપણે હવે ટુ બી નું વર્તમાન કાળ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. ભવિષ્યમાં will be. તમે જોવો જોઈ, તે એકલો છે. તે એટલે છોકરા માટે શું આવે? હી. છોકરા માટે શું આવે? તે એકલો છે, છોકરા માટે હી. વર્તમાન કાળ, તે એકલો છે, He is alone. હકાર આવડે એટલે બધા આવડી જાય. હકાર આવડે એટલે બધા આવડી જાય. તે એકલો છે, He is alone. તે એકલો નથી, ઇઝ પછી નોટ મૂકી દો, He is not alone. શું તે એકલો છે? ઇઝ ક્યાં આવી જાય? આગળ. Is he alone? શું તે એકલો નથી? Is he not alone? ચાર વર્તમાન કાળ, ચાર ભૂતકાળ, ચાર ભવિષ્યકાળ. પછી લાસ્ટમાં તમે જોજો, બધા મિક્સમાં આવશે. 200 કરતા વધારે વાક્યની પ્રેક્ટિસ છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. 500 લાઈક અને 500 હાઈપ થઈ જશે ને એટલે પીડીએફ ફાઇલ ફ્રી. તે એકલો હતો, અહીંયા શું આવી જાય? વોઝ. He was alone. તે એકલો ન હતો, He was not alone. શું તે એકલો હતો? Was he alone? શું તે એકલો ન હતો? Was he not alone? તે એકલો હશે, He will be alone. તમે જોવો જોઈએ, તે એકલો હશે, He will be alone. Question mark નો આવે, સોરી, માફ કરજો. તે એકલો હશે નહીં અથવા તે એકલો નહીં હોય, He will not be alone. શું તે એકલો હશે? Will he be alone? શું તે એકલો નહીં હોય? Will he not be alone? તમે જોવો જોઈએ, લ્યો, એક વાક્ય બની ગયું. બારે બાર, બારે બાર વાક્ય બની ગયા. ચાર વર્તમાન કાળ, ચાર ભૂતકાળ, ચાર ભવિષ્ય. હજી એક જોઈએ આપણે એક્ઝામ્પલ, એવું એક એક્ઝામ્પલ જોઈએ. ઢગલાબંધ વાક્ય બને હો. તમે ક્યાં છે? આપણે હું બહાર છું, I am out of town. હું બહાર હતો, I was out of town. તેઓ ખુશ છે, They are happy. તેઓ ખુશ નથી, They are not happy. શું તેઓ ખુશ છે? આર ક્યાં આવી જાય? આગળ. Are they happy? શું તેઓ ખુશ નથી? Are they not happy? એક આવડે એટલે બધા આવડી જાય. તેઓ ખુશ હતા, અહીંયા શું આવી જાય? આર છે અહીંયા, વર. They were happy. તેઓ ખુશ ન હતા, They were not happy. શું તેઓ ખુશ હતા? Were they happy? શું તેઓ ખુશ ન હતા? Were they not happy? તેઓ ખુશ હશે, They will be happy. તેઓ ખુશ નહીં હોય, They will not be happy. શું તેઓ ખુશ હશે? Will they be happy? શું તેઓ ખુશ નહીં હોય? Will they not be happy? પૂરું થઈ ગયું, ખેલ ખતમ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો મારા વાલા.
હવે શું આવશે? બધા મિક્સમાં આવશે. હવે બધા મિક્સમાં આવશે. હવે વર્તમાનકાળ, ભૂતકાળ, ભવિષ્ય, હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર બધું મિક્સમાં આવશે, બરોબર? ડબલ્યુ એચ પણ ખાસ અગત્યનું છે. હુ એટલે કોણ, વોટ એટલે શું, વેન ક્યારે, વેર એટલે ક્યાં. ચાલો થઈ જાવ તૈયાર, થઈ જાવ તૈયાર. હું આજે ખુશ છું. I am happy today. હું આજે ખુશ છું. I am happy today. તમે જુઓ તો ખરા, આપણે બધાય કાળના વાક્ય બનાવશું. હું આજે ખુશ છું. I am happy today. હું ગઈકાલે ખુશ હતો. I was happy yesterday. હું આવતીકાલે ખુશ હઈશ. I will be happy tomorrow. મારો મિત્ર થાકેલો હતો. My friend હતો, હતો, હતી, હતું, હતા, વોઝ, વેર. મારો મિત્ર એક જ છે. મારો મિત્ર my friend, હતો એટલે વોઝ, થાકેલો એટલે ટાયર્ડ. મારો મિત્ર થાકેલો હતો. My friend was tired. મારો મિત્ર થાકેલો છે. My friend is tired. મારો મિત્ર થાકેલો હશે. My friend will be tired. તેઓ બધા ભૂખ્યા છે. તેઓ બધા એટલે they all. વર્તમાન કાળ બહુવચનમાં આર, ભૂખ્યા એટલે હંગરી. તેઓ બધા ભૂખ્યા છે. They all are hungry. તેઓ બધા ભૂખ્યા હતા. They all were hungry. હું બારગામ હતો. હું એટલે આઈ, હતો એટલે વોઝ. આઈમાં વોઝ આવે ભૂતકાળમાં. બારગામ આઉટ ઓફ ટાઉન અથવા આઉટસાઇડ. બહાર ફરવા ગયા હોય ખુલ્લામાં તો શું આવે? Outside. I was out of town. હું બહાર છું. I am out of town. મારા પપ્પા ઘરે ન હતા. My father was not at home. My father was not at home. થઈ ગયું. મારા પપ્પા ઘરે નહીં હોય. My father will not be at home. હું નવરો નથી. નવરા માટે પ્રોપર શબ્દ છે આઈડલ. જો આઈડિયલ એટલે આદર્શ, આઈડોલ એટલે મૂર્તિ અને આઈડલ એટલે નવરું. હું નવરો છું. I am idle. હું નવરો હતો. I was idle. હું નવરો હઈશ. I will be idle. હું નવરો નથી. I am not idle. હું નવરો ન હતો. I was not idle. હું નવરો નહીં હોય. I will not be idle. હું મોરબીથી છું. I am from Morbi. મારો ભાઈ રાજકોટથી છે. My brother is from Rajkot. હું મોરબીથી છું. I am from Morbi. હું મોરબીથી છું. I am from Morbi. તમે બધા મારા મિત્રો છો. તમે બધા, તમે બધા એટલે you all, છો એટલે વર્તમાન કાળ બહુવચન આર, મારા મિત્રો my friends. તે વાતુડો છે. તે એટલે હી. તે ખુશ છે. He is happy. તે વાતુડો છે.
તો he is વાતુડો એટલે ટોકેટિવ. તે વાતુડો હતો. He was talkative. તેણી જીદ્દી છે. તેણી છોકરી માટે શી, છે એટલે ઇઝ, જીદ્દી એટલે સ્ટબર્ન. તેણી જીદ્દી છે. She is stubborn. તેનો ભાઈ તોફાની છે. છોકરા માટે હિઝ, છોકરી માટે હર. તેનો ભાઈ, his brother is naughty. મારા મમ્મી ઘરે નથી. My mother, જો મારા મમ્મી ઘરે છે, My mother is at home. મારા મમ્મી ઘરે નથી. My mother is not at home. મારા મમ્મી ઘરે નહોતા. My mother was not at home. તે ભૂલકણો છે. He is forgetful. તેણી ભૂલકણી હતી. She was forgetful. મારા પપ્પા ઓફિસે હતા. My father was at office. મારા પપ્પા ઓફિસે છે. My father is at office. મારા પપ્પા ઓફિસે હશે. My father will be at office. અમે રવિવારે ફ્રી હઈશું નહીં, એટલે કે અમે રવિવારે ફ્રી નહીં હોય. જો એ પેલા અમે રવિવારે ફ્રી હશું. We will be free on Sunday. વારના નામ પહેલા ઓન આવે. અમે રવિવારે ફ્રી નહીં હોય. અમે એટલે વી, નહીં હોય will not be free. રવિવારે ઓન સન્ડે. અમે ગયા રવિવારે ફ્રી હતા. We were free. વી જો હતા, We were free last Sunday. મારો ભાઈ આજે એકલો છે. મારો ભાઈ આજે એકલો છે. વર્તમાન કાળ. My brother is alone today. એકલો એટલે અલોન, ટુડે એટલે આજે. મારો ભાઈ ગઈકાલે એકલો હતો. My brother was alone yesterday. Today એટલે આજે, યસ્ટરડે એટલે ગઈકાલે, ટુમોરો એટલે આવતીકાલે. તે કાલે થાકેલો હતો. તે કાલે થાકેલો હતો. He was tired yesterday. જોઈ લ્યો. હું આવતીકાલે હાજર રહીશ. હું હઈશ. I will be present tomorrow. I will be present tomorrow. હું હાજર છું. I am present. હું હાજર હતો. I was present. હું હાજર હઈશ. I will be present. તેઓ બધા મોડા છે. તેઓ બધા, They all are late. They all are late. તેઓ બધા મોડા હતા. તેઓ બધા ગઈકાલે મોડા હતા. They all were late yesterday. તેણીના પપ્પા શિક્ષક છે. છોકરી માટે હર, છોકરા માટે હિઝ. જો તેના પપ્પા શિક્ષક છે. His father is a teacher. તેણીના પપ્પા શિક્ષક છે. Her father is a teacher. તમે જુઓ તો ખરા, આવડે કે એમ નહીં, હે? તે હોશિયાર છે. He is clever. તે હોશિયાર હતો. He was clever. તે હોશિયાર છે. He is clever. તેણી કાલે ઘરે ન હતી. તેણી કાલે ઘરે ન હતી. તેણી એટલે She was not at home yesterday. She was not at home yesterday. તેણી આવતીકાલે ઘરે નહીં હોય. તેણી આવતીકાલે ઘરે નહીં હોય. She will not be at home tomorrow. તેના મમ્મી બીમાર છે. છોકરા માટે હિઝ, છોકરી માટે હર.
તેના મમ્મી ને તેણીના મમ્મી બીમાર છે. તેના મમ્મી બીમાર છે. His mother is sick. તેણીના મમ્મી બીમાર હતા. Her mother was sick. તેઓ બધા ફ્રી હતા. એ પહેલા તેઓ બધા ફ્રી છે. They all are free. તેઓ બધા ફ્રી હતા. They all were free. તેણી ઉદાસ છે. She is sad. તેણી ઉદાસ હતી. She was sad. તમે જુઓ તો ખરા, આપણે આવું જ કરવાનું છે હો. 20 દિવસ 20 ટોપિક, બાકા ઝીકી. 20 PDF file, 20 topic, 20 PDF file, 20 topic, 20 દિવસ. તમે જો તો ખરા, મોરે મોરો બાકા ઝીકી આવડે કે એમની બગડાટી બોલાવીએ. રોલા સોટા લીસોટા અંગ્રેજી બોલતા કરી દેવા ચેલેન્જ. તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમે ભૂખ્યા છીએ. We are hungry. We are hungry. અમે ભૂખ્યા હતા. We were hungry. મારી બેન તોફાની છે. My sister is naughty. તે આળસુ છે. He is lazy. તે આળસુ છે. He is lazy. હવે કોઈ વસ્તુ, નિર્જીવ વસ્તુ, નાન્યતર જાતિ, પશુ, પક્ષી, પ્રાણી માટે ઈટનો ઉપયોગ થાય છે. જો તે મોંઘું છે, વસ્તુ હોય તો તે મોંઘું છે. It is costly. તે મોંઘું હતું. It was costly. તે સસ્તું હતું. It was cheap. તે સસ્તું છે. It is cheap. તે ફરજિયાત છે. It is compulsory. તે ફરજિયાત હતું. It was compulsory. તે સરખું છે. It is same. તે અઘરું છે. It is hard. આજે રવિવાર છે. યાદ રાખજો, જો બધા શું લખે છે? આજે રવિવાર છે. Today is Sunday. બધા શું લખે છે? આજે રવિવાર છે. Today is Sunday. ગ્રામરની દ્રષ્ટિએ આ વાક્ય ખોટું છે. આજે રવિવાર છે, ટુડે is Sunday નહીં, It is Sunday today. શું આવશે? It is Sunday today. આજે રવિવાર છે. It is Sunday today. ગઈકાલે શનિવાર હતો. It was Saturday yesterday. આવતીકાલે સોમવાર હશે. It will be Monday tomorrow. ચાલો, તે તીખું છે. It is pungent. તે મસાલેદાર છે. It is spicy. ઠંડી છે. It is cold. ગરમી છે. It is hot. વરસાદ છે. It is rain. ઠંડી હતી. It was cold. ગરમી હતી. It was hot. વરસાદ હતો. It was rain. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે. આ જાતે બધા વાક્ય બનાવ્યા છે હો તમારા માટે. ચાલો, આજે રવિવાર છે. It is Sunday today. તે તમારા માટે સહેલું છે. ચલો, તે તમારા માટે સહેલું છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો.
તે તમારા માટે સહેલું છે. તે એટલે ઇટ, કઈ વસ્તુ છે તે. It is easy for you. It is easy for you. તે કાલે હાજર ન હતો. તે છોકરા માટે He was not present yesterday. He was not present yesterday. તે આવતીકાલે હાજર હશે. He will be present tomorrow. અમે કાલે મોડા હશું. અમે એટલે વી, હસું એટલે will be, મોડા એટલે લેટ, કાલે એટલે tomorrow. We will be late tomorrow. થઈ ગયું. તમે જોવો તો ખરા. તે રખડેલ છે એટલે કે ભાટકેલ છે. જો રખડેલ, ભાટકેલ અથવા રોતલ આવા શબ્દ ગુજરાતીઓ બહુ બોલતા હોય છે. તો રખડેલ માટે સ્પેશિયલ શબ્દ છે વેગબોન્ડ. તે રખડેલ છે એટલે કે ભાટકેલ છે. He is vagabond. પેલી છોકરી અભણ છે. જો ભણેલી ગણેલી હોય એને કહેવાય લિટરેચર અને અભણ એને કહેવાય ઇલિટરેટ. શું કહેવાય? ઇલિટરેટ. ક્લેવર એટલે હોશિયાર, ઇલિટરેટ અભણ, લિટરેચર ભણેલી, ડિલિજન્ટ એટલે મહેનતુ. પેલી છોકરી that girl, પેલો છોકરો that boy, આ છોકરી this girl, આ છોકરો this boy. અભણ છે, That girl is illiterate, અભણ. પાર્થ વફાદાર છે. Parth is loyal. Parth વફાદાર હતો. Parth was loyal. હું ખુશ છું. I am happy. હું ખુશ હતો. I was happy. હું ખુશ ન હતો. I was not happy. આજે ગરમી છે. It is hot today. આજે ઠંડી છે. It is cold today. કાલે ઠંડી હતી. It was cold yesterday. આવતીકાલે વરસાદ હશે. It will be rain tomorrow. Rain noun પણ છે એટલે કે નામ પણ છે અને ક્રિયાપદ પણ છે. ચાલો, શું હવે શું આવશે? પ્રશ્નાર્થ વાક્ય. એમાં સહાયકારક ક્રિયાપદ am, is, are, was, were અને વિલ ક્યાં આવી જશે? આગળ. શું તમારા મમ્મી ઘરે છે? Is your mother at home? શું તમારા મમ્મી ઘરે હતા? Was your mother at home? શું તે ઓફિસે હતો? Was he at office? છોકરા માટે હી, એમાં શું આવે? વોઝ. Your mother, એમાં શું આવે? ઇઝ. વર્તમાન કાળમાં એક વચનમાં ઇઝ. શું તે ઓફિસે હતો? Was he at office? શું તમે હાજર હશો? તમે એટલે you will ને ભવિષ્ય છે એટલે will you be present? શું તમે હાજર હતા? શું તમે ગઈકાલે હાજર હતા? Were you present yesterday? હવે આવશે શું? ડબલ્યુ એચ જ આવશે. ચલો, હવે શું આવશે? WH. હુ એટલે કોણ, હુ ઓલ કોણ કોણ, વોટ એટલે શું, વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, વાય એટલે શા માટે. કોણ ઘરે છે? Who is at home? Who હંમેશા વાક્યની શરૂઆતમાં આવે. કોણ ઘરે છે? Who is at home? જો હુ આવે એક વચનમાં, હુ ઓલ એટલે કોણ કોણ, એ આવે બહુવચનમાં. કોણ ઘરે છે? Who is at home? કોણ ઘરે હતું? Who was at home? કોણ ઘરે હશે? Who will be at home? કોણ કોણ ઘરે છે? Who all are at home? કોણ કોણ ઘરે હતું? Who all were at home? ચાલો, કોણ કોણ બગીચામાં હતા? કોણ કોણ? Who all were in the garden?
કોણ ગેરહાજર હશે? Who will be absent? Who will be absent? Who will be absent? ચાલો, Who will be absent? તે કોણ છે? કોઈ છોકરો હોય તો તે કોણ છે? તો પેલા શું આવતું હોય? ડબલ્યુ એચ, એટલે કે હુ અથવા જે હોય તે ડબલ્યુ એચ પેલે, પછી હંમેશા કર્તા, પછી નામ. તે કોણ છે? Who is he? તે કોણ હતું? Who was he? તમે કાલે ક્યાં હતા? ક્યાં એટલે વેર. તમે કાલે ક્યાં હતા? Where were you yesterday? તમે ક્યાં છો? વેર, આપણે બોલીને તમે ક્યાં હો? Where are you? તમારા પપ્પા કાલે ક્યાં હશે? ક્યાં એટલે વેર. તમારા પપ્પા કાલે ક્યાં હશે? બરાબર, સોરી, માફ કરજો, પેલા આવતું ડબલ્યુ એચ, પછી સહાયકારક ક્રિયાપદો, સહાયકારક ક્રિયાપદ, પછી કર્તા અને પછી નામ. બરાબર. તમે કાલે ક્યાં હતા? Where were you yesterday? તમારા પપ્પા આવતીકાલે ક્યાં હશે? Where will your father be tomorrow? તમે ક્યાં છો? Where are you? તમે ક્યાં હતા? Where were you? તમે ક્યાં હશો? Where will you be? તમે ક્યાં હતા? Where were you? તે કોની સાથે? કોની સાથે એટલે વિથ હુમ. ખાલી હુમ એટલે કોને, વિથ હુમ એટલે કોની સાથે, ફોર હુમ એટલે કોના માટે, અબાઉટ હુમ એટલે કોના વિશે. કોની સાથે? તે કોની સાથે છે? તે એટલે હી, એમાં આવે ઇઝ. તે કોની સાથે છે? With whom is he? તે કોની સાથે હતો? With whom was he? તમે કોની સાથે હતા? તમે કોની સાથે હતા? With whom were you? With whom were you? હાલો મારા વાલા, તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો હતો. 500 લાઈક અને 500 હાઇપનો ટાર્ગેટ છે. 500 લાઈક થઈ જશે એટલે ગ્રુપમાં પીડીએફ ફાઇલ ફ્રીમાં આવી જશે. 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. ખાલી ફક્ત ટ્રેલર છે, તમે જુઓ તો ખરા. આગલા બે વિડીયો જોવાના બાકી હોય તો જોઈ લેજો. આ છે ટુ બી. 20 દિવસ, 20 ટોપિક, 20 પીડીએફ ફાઇલ. આની જેમ જ બાકાજીકી બોલાવવાની આપણે મારા વાલા. તમે જુઓ તો ખરા. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર, જીવનભર નહીં ભૂલાય હો. ટુ બી મુખ્ય ક્રિયાપદ ક્યાંય ન આવે. કોઈ પણ વ્યક્તિ ક્યાં છે, ક્યાં હતો, ક્યાં હશે અથવા કેવો છે, કેવો હતો, કેવો હશે, ભાવ દર્શાવે, બરોબર. ટુ બી નું વર્તમાન કાળનું રૂપ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be.
વર્તમાન કાળમાં છે, છો, છીએ, છું. ભૂતકાળમાં હતો, હતી, હતા. ભવિષ્યમાં છો. ચાલો, તમને કેવો વિડીયો લાગ્યો નીચે કોમેન્ટ કરી નાખો અને 500 લાઈક, 500 હાઈપનો ટાર્ગેટ છે, પૂરો કરી નાખજો. તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આખા ગુજરાતમાં ફેલાવી દો. તમે પણ ફટાફટ ગ્રુપમાં જોડાઈ જાઓ, તમારા મિત્રને ગ્રુપમાં એડ કરી દો અને ઘરે બેઠા ઇંગ્લિશ કોર્સ 20 દિવસમાં તમને અંગ્રેજી બોલતા કરી દઈશ, ચેલેન્જ. તમને વિડીયો કેવો લાગ્યો તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખો. ચાલો મળીએ ટૂંક સમયમાં સ્પીકિંગ પ્રેક્ટિસમાં દિવસ નંબર 4 સાથે. એ પહેલાં નીચે કોમેન્ટ કરી નાખજો તમને વિડીયો કેવો લાગ્યો. ચાલો મળીએ આવતીકાલે ફરીથી નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.